હું Singer Ramesh Thakor. આજે માણેકપુરા ગામની અંદર વરસાદ પણ કેવો પડી રહ્યો છે મિત્રો, તમે જુઓ. અને આજ તો આઠ નવ વાગ્યાના વરસાદ પણ ચાલુ છે મિત્રો. જો આજે આજ તો બનાસકાંઠાની અંદર તો વરસાદ પણ મિત્રો ખૂબ અતિશય ભારો પડવાનો છે. એટલે મિત્રો તમારા ઘેરે ઝાડ હોય એટલે મિત્રો ઝાડથી સાવધાન રહેવા, પશુ પણ ઝાડ હેઠે ન મેલવું વધવું નહીં. અને મિત્રો ઝાડ નીચે ગાડી કે બાઈક મિત્રો મેલવું નહીં, જેમ કે અતિશય વાયરો અને મિત્રો કેટલા નેવો પણ વરસાદ ચાલુ છે. એટલે ખાસ મિત્રો અને નદીના પટમાં કોઈને અવર જવર કરવી નહીં, ચમ કે આજ તો આ વરસાદ મિત્રો જો ગત્તું પણ દેખાતું નથી, એટલો અતિશય ભારો વાયરો અને મિત્ર વરસાદ પણ પડી રહ્યો હશે. એટલે તમે મિત્રો જોઈ લો, જો તાકો. અને મિત્રો ખરેખર તો પાવરથી પણ દૂર રહેવું, વાયરાનો રોડ માથે હેડવું તો સાવધાનથી રહેવું, જેમ કે વાયરો ધોબલા હોય એટલે ઝાડ પડે તો મિત્ર આપને નુકસાન પણ કરી શકે છે. કે આજે માણેકપુરા ગામની અંદર, બનાસકાંઠાનું માણેકપુરા ગામ છે, માણેકપુરા ગામની અંદર આ વરસાદ મિત્રો કેટલો પણ પડી રહ્યો છે મિત્રો, તમે જુઓ. અને વાયરો મિત્રો, વાયરો પણ આટલો અતિશય ભારો છે અને પવન ખૂબ અતિશય છે. અને મિત્રો આ ગાય માતા જો એ મકાનનો સહારો પણ મિત્રો લેશે. એટલે જય માતાજી મિત્ર, હું પણ Singer Ramesh Thakor. મારી ચેનલ છે લાઈક, મારી ચેનલ છે સિંગ જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor, મારી ચેનલ છે Singer Ramesh Thakor. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને મિત્રો ગરીબ પરિસ્થિતિમાં તો પણ હું આવું છું. અને એક રીલ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબની અંદર તો મેં નાખી હતી કે જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી પણ કરું છું કે તમારો નાનો ભાઈ સમજી ખૂબ મિત્રો મને સપોર્ટ પણ તમે કરજો. અને મિત્રો એકથી ચાર ધોરણમાં ભણતો એટલે મારે કલાકાર બનવાનું તો મિત્રો સપનું હતું, પણ મારી જોડે પૈસા પણ નહોતા. એટલે કહેવત છે કે જેની જોડે કલા હોય એમની જોડે મિત્રો પૈસા પણ ન હોય. એટલે મિત્રો આપણું ગીત જૂના ડીસા માવલડી સ્ટુડિયોમાં રિલીઝ થઈ ગયું છે. પહેલું ગીત મારું ભાઈના લગાડ, બીજા નંબરમાં મારો મોમેરું અને ત્રીજા નંબરમાં બાજરિયું વઢાવા આવી લાડકડી, એવા સુપર હિટ સોંગ આવ્યા છે. અને ખરડોસન ચોસઠમાંનો મિત્રો સોંગ આવી ગયું છે. એટલે ચોસઠમાંના સોંગને બહુ નિહાળજો. અને ખરડોસણના મફોજી ઠાકોર પણ ચોસઠમાંના ભૂવો છે. એટલે મારા મિત્રો, મને ખૂબ સપોર્ટ કરજો અને ખૂબ સપોર્ટ કરો અને હું આગળ આવશું. હું આગળ આવશું તો જે વિસ્તારના, જે ગામના અંદર જે નાનો મોટો સિંગર હશે એને સિંગર કલાકાર બનવાનો હું પ્રયત્ન કરીશું અને આગળ પણ હું લાવશું. જય માતાજી મિત્ર. અને મારી યુટ્યુબ આઈડી છે Singer Ramesh Thakor, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. કેમ કે આવા નવા મિત્રો મને સપોર્ટ આપજો. આ થોડોક ટાઈમ હતો એટલે આજે વરસાદ પણ મિત્રો આ કેટલો અતિશય ભારો વરસાદ વરસી રહ્યો છે આ માણેકપુરા ગામની અંદર. હા મિત્રો, તમે જો, ખૂબ ખૂબ આભાર તમારો કિંમતી સમય લઈ અને મિત્રો ઘરથી બહાર તમે આજે ના જાતા અને મિત્રો ગોમ પણ જવાનું આજે બંધ રાખશો. ચમ કે આજનો અતિશય ભારો વરસાદ અને વાવાઝોડો જેવું આ વાતાવરણ થઈ ગયું છે. એટલે મિત્રો, તમારા સગા વાલાને ફોન કરીને એટલો સંદેશો તમે જરૂર આપજો કે તમે ઝાડ નાશે પશુ બોધવું ને, ઝાડ નીચે ગાડીઓ રાખવી ને, ઝાડ નીચે ટ્રેક્ટર મિત્રો રાખવા ને અને અવર જવર કરવી ને. અને મિત્રો, ધોબલા હોય તો તારથી પણ સાવધાન જાઓ મિત્રો રોડે, અને ગમે ત્યાં કેમ્પનો અને એમ સહારો તમે મિત્રો લેજો. અને વરસાદ એકદમ ફોરો પડે ત્યારે તમે રણોજા જતા હોય કે દર્શને જતા હોય મિત્રો, તો પછી તમે હેડજો. અને મિત્રો, ખાસ જણાવવાનું કે કે નદીની અંદર મિત્રો નદીના પટમાં અવર જવર કોઈ ના કરવી. આપણા રણોજા તો મિત્ર ઘણા પગપાળા યાત્રાળુ જ હોય છે, એટલે મિત્રો ખૂબ સાવધાન આપણે રહેવાનું છે. અને મિત્રો, એ સુરેશભાઈ, એ સુરેશભાઈ, એટલે મિત્રો ખૂબ ખૂબ આભાર. આમાં વરસાદ કેટલો પણ પડી રહ્યો છે. જો મિત્રો, તમે વિચાર તમે કરો કે આ આફત આવી ગયું છે એટલે મોતની ઘડી કંકુતરી. એ ખમૈયા કર, ખમૈયા કર મેઘરાજા, હે અંબાલાલ, એ અંબાલાલ, અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર તો તરબોળ કરી નાખ્યો. એ ખમૈયા કર, એ ખમૈયા કર અંબાલાલ, મારા બાપા બાપલિયા, હવે તો ખમા કર. આ તરબોળી નાખ્યું મારો બનાસકાંઠો. એ ભાઈ, એ અંબાલાલ મારા ભાઈ, ઝપી જા, ઝપી જા. ખૂબ ખૂબ આભાર, કિંમતી સમય લઈ આ વીડિયો બનાવ્યો હશે. એ માતાજી તમને ખૂબ સુખી રાખે. મારી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને મિત્રો સપોર્ટ કરવાનું તો ભૂલતા નહીં. મારો મોબાઈલ નંબર છે એક્યાસી ચાળીસ સત્તાણું સોતેર એકાવન માટે જે મિત્રને મને કોન્ટેક્ટ કરે. જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારા દિલથી અને તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ મને બહુ કરજો. જય માતાજી.